Rajkot અને સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન સિવિલ હોસ્પિટલ ફરી વિવાદમાં આવી છે. સિવિલ હોસ્પિટલના વિવાદ સાથે સિક્યુરિટી ઉપર પણ સવાલ ઉઠ્યા છે. શું સિવિલ હોસ્પિટલમાં દવાની સાથે દારૂ પણ મળે છે? શું રાત્રિના સમયે હોસ્પિટલના સ્ટાફ અહીં દારૂની મહેફિલ માણતા હોય છે? શૂન્ય બિલ્ડિંગ કમ્પાઉન્ડમાંથી મળી આવી દારૂની ત્રણ બોટલો. શું સિવિલ હોસ્પિટલમાં રાત્રિના દારૂ પાર્ટી થાય છે? અહીં કોઈ સિક્યુરિટી ગાર્ડ હોવા છતાં પણ દારૂડિયાઓ લે છે કે તકના લાભ લે છે? એક તરફ સિવિલ હોસ્પિટલ સિક્યુરિટી પાછળ દર મહિને લાખો રૂપિયા ખર્ચે છે અને બીજી બાજુ સિક્યુરિટીના નામે અગાઉ પણ સિવિલ હોસ્પિટલના રેસિડેન્ટ ડોક્ટરના ક્વાર્ટર પાસેથી દારૂની બોટલો તેમજ દારૂ ભરેલી ગાડી મળી આવી હતી. રાજકોટમાં દારૂબંધીની વાતો માત્ર શહેર પોલીસના કાગળ ઉપર જ જોવા મળી રહી છે. પાર્ક કરાયેલી ખખડધજ એકસો આઠમાંથી વધુ છ દારૂની ખાલી બોટલો મળી. દારૂની પાર્ટી માણનારો હોસ્પિટલની ખખડધજ એમ્બ્યુલન્સને સ્ટોરેજ તરીકે ઉપયોગ કરતા હોવાની આશંકા છે. સાથે એમ્બ્યુલન્સમાંથી દારૂના ગ્લાસ તેમજ સિગરેટ પણ મળી આવી. સિવિલ હોસ્પિટલની અલગ અલગ જગ્યાઓથી કુલ ટોટલ નવ ખાલી દારૂની બોટલો મળી આવી છે.
એ જે બાબત ખબર પડી છે કે આવી બાબત થયું છે, હે ખાલી બોટલો મળી છે, એમાં એમાં જે રીતે આપ લોકો બતાવ્યા છો એમાં છે ને જાંચ કમિટી બનશે અને એ કમિટી તપાસ કરશે કે ક્યાંથી આવ્યું, કોણ લાવે છે, કોણ સામેલ છે, એ બધા વિષયમાં છે તપાસ કમિટી જે નક્કી કરશે, પછી ઉપલા અધિકારી એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે.
હા, કેટલી ગંભીર બાબત કહી શકાય?
બહુ જ ગંભીર બાબત. જે ચીજ વસ્તુ પ્રતિબંધિત છે, જે ઉપયોગમાં નહીં લઈ શકાય, એ બધી વસ્તુઓ અહીંયા કોઈ ખાલી ફેંક જતા હોય યા જે રીતે આવતા હોય, એ તો બધું તપાસ થાય તો પછી નક્કી કરવામાં આવશે કે કે રીતે એને કરવામાં આવે.
સાહેબ, કેટલા લોકો સિવિલ હોસ્પિટલમાં આવતા હોય છે? કેટલા દરરોજ?
દરરોજ ઓપીડી ત્રણથી ચાર હજારનો વચ્ચે હોતા હોય, એના સાથે સગા આવતા હોય, એક એક બે બે આવતા હોય, તો માનો ને આઠ દસ હજાર રોગ તો આવતા જ હોય એવરેજ.
આ બાબતને આ બાબતને સિવિલ હોસ્પિટલ કેટલી ગંભીરતાથી લે છે?
ના નહીં, બહુ જ ગંભીર બાબત છે. એમાં અમારા જે અધિકારીઓ, ઉપલા અધિકારીઓ, એ બધી જે આજે રવિવાર છે, આજે ઓફિસ બંધ છે, એ બધું કાર્યવાહી ચાલુ થઈ જશે.